નમસ્કાર મિત્રો, તો ડાયરાને રામ રામ અને મારા બધા ખેડૂત ભાઈઓનો વિડીયોની અંદર સ્વાગત છે. તો દોસ્તો, આજે ફરી એકવાર આપણે કપાસની અંદર આવી ગયા છીએ અને કપાસ વિશે આજે આપણે વાત કરવાની છે. એટલે કે દોસ્તો, આ છે તમને જો જોવા મળી રહ્યો છે એ કપાસ છે બિયારણનો અને આજે આપણે બિયારણની અંદર આવ્યા છીએ. તો દોસ્તો, આજે આપણે ફાઇનલ બિયારણ વિશે વાત કરવાની છે. તો દોસ્તો, તમે જોઈ શકો છો કે આપણે જે બિયારણનો આ કપાસ છે એની અંદર તમને કંઈક ફોલ્ટ જોવા મળી રહ્યો છે. હા દોસ્તો, કે આની અંદર તમને કંઈક લાગતું તો હશે જ કે આ કપાસનો છોડ આવી રીતે કેમ છે દોસ્તો. તો ચાલો મિત્રો, આપણે એ વિશે આજે આગળ ચર્ચા કરવાની છે. તો દોસ્તો, એની પહેલાં તમે જોઈ લો કે આપણે આ છોડની અંદર એવા ઘણા બધા છોડો છે જે કપાસના, એની અંદર તમને વ્હાઇટ એટલે કે ધોળા કલરના એટલે કે વ્હાઇટ કલરના ફૂલડા તમને જોવા મળી રહ્યા હશે દોસ્તો. તો દોસ્તો, ફાઇનલ આપણે કપાસમાં આવ્યા છીએ અને ધોળા કલરના એવા ઘણા બધા છોડ જોવા મળી રહ્યા છે દોસ્તો. તો સાવ સાચી વાત છે કે ઘણા બધા એવા છોડો જોવા તમને મળી રહ્યા છે અને એની અંદર આપણે જે કે ફૂલડા છે ધોળા કલરના, વ્હાઇટ કલરના, એની અંદર આપણે નર આપવાનો હોય છે દોસ્તો. એટલે દોસ્તો, આપણે જે કે નર લઈને આવી ગયા છીએ અને નર આપણે છોડની અંદર જે કે ફૂલ છે એની અંદર આપી દીધો છે. તો દોસ્તો, આની અંદર તમને જોવા મળતું હશે કે આ પત્તા જે છોડ છે એના જે પત્તા છે એ કેમ કુકડું વળી ગયા છે અને કેમ આવી રીતે એકદમ લોચો થઈ ગયા છે દોસ્તો, એ વિશે આજે આપણે વાત કરીશું. તો દોસ્તો, આની અંદર એવો થોડો છુસિયાનો ભાગ છે એટલે કે મચ્છી છે કપાસની અંદર. આપણે હવે મચ્છીને મારવા માટે એટલે કે મચ્છી ભગાડવા માટે અને મચ્છીથી મુક્ત કપાસના છોડને કરવા માટે આપણે કઈ દવાનો યુઝ કરવાનો છે એ વિશે આજે આપણે વાત કરીશું દોસ્તો. તો ચાલો દોસ્તો, આપણે ફાઇનલ આવી ગયા છીએ કપાસની અંદર અને એના વિશે જ વાત કરીશું. તો દોસ્તો, ઘણા બધા એવા છોડની અંદર તમને જોવા મળતી હશે કે તમે જોઈ શકો છો કે જે આ કપાસનું પોદળું છે એકદમ કડક અને લૂઝ થયું છે. એનું કારણ એક જ છે કે એની અંદર મચ્છી છે દોસ્તો. તો હવે આપણે કઈ દવા યુઝ કરવાની છે એ હું તમને વાત કરવાનો છું દોસ્તો. એટલે કે દોસ્તો, આપણે આની અંદર દવા યુઝ કરવાની છે સુસિયાની, એટલે કે જે છુસિયાની રિઝલ્ટ દવા આવે છે એ યુઝ કરવાની છે. એનું નામ છે રિઝલ્ટ અને એને નાખવાથી કપાસના છોડની અંદર જે પણ બીમારી છે એટલે કે કોઈ ઈયળ હોય, કોઈ ફુદ્દા હોય, કોઈ આ જે છુસીઓ છે એની અંદરની જે બીમારીઓ હોય એ પણ બધી મુક્ત થાય છે અને કપાસનો છોડ એકદમ સારો અને નરમ થઈ જતો હોય છે દોસ્તો. અને દોસ્તો, આપણે બિયારણની અંદર તો ઘણું બધું એવું ધ્યાન રાખવું પડતું હોય છે કે એની અંદર કઈ બીમારી હોય, કઈ ફોલ્ટ હોય એ પણ ધ્યાન રાખવું જરૂરી છે. તો દોસ્તો, આવી રીતે આપણે એની અંદર સુસિયાની દવા નાખવાની છે અને સુસિયાની દવા આપણે પંપ ફાઇનલ જે કે દવા નાખવા માટે પંપ આપણે ચાર્જિંગમાં મૂકીને આવી ગયા છીએ અને ચાર્જિંગ થઈ જાય એટલે ફટાફટ આપણે પંપ લઈને ખેતરની અંદર આપણે આવી જવાનું છે અને એની અંદર આપણે દવા નાખવાની છે. તો દોસ્તો, તમને હું દવા પણ બતાવી દઈશ. તો દોસ્તો, એની પહેલાં તમે જુઓ કે આ છોડની અંદર ખૂબ જ ફૂલ છે અને એની અંદર જે નજારો તમને જોવા મળે છે એ બહુ સારો છે. તો દોસ્તો, આપણે કપાસ બહુ સારો બંધાય છે, એની અંદર કેરીઓ પણ બહુ સારી થાય છે અને એની અંદર આપણને ફાયદો પણ જોવા મળી રહ્યો છે દોસ્તો. તો દોસ્તો, આપણે ટચિંગ બિયારણ વાવ્યું છે, એની અંદર થોડી અત્યારે 2-3 દિવસથી પ્રોબ્લેમ આવ્યો છે છોડની અંદર, હરેક છોડની અંદર છુસિયાનો. તો દોસ્તો, એ તો આપણે દવાથી એને દૂર કરી દઈશું, એની કોઈ ચિંતા કરવા જેવી નથી.
તો દોસ્તો, આવી રીતે તમારે પણ કોઈ કપાસની અંદર બીમારી હોય તો ઝટથી ઝટ એગ્રો સેન્ટરમાં મળી લેજો અને એની જોડે ચર્ચા કરજો, એમાં કઈ દવાનો યુઝ કરવો એ પણ તમારે પૂછી લેવાનું. અને દોસ્તો, બીજું કે આપણા કપાસની અંદર ગમે તે રોગ હોય તો કદાચ આપણને ના ખબર પડતી હોય તો એનો ફોટો પાડીને આપણે એગ્રો સેન્ટરની અંદર લઈ જવાનો અને જે દુકાનદાર હોય છે તેને બતાવવાનો કે આ શું કારણે મારા કપાસની અંદર થાય છે, એટલે એ પોતે ખબર પડશે. અને એને ના પડે તો એને આપણે આપણા ખેતરની અંદર ઓટો મારવા માટે લાવવાનો, ચેક કરવા માટે, અને એ ચેક કરીને પછી કહેશે કે તમે આ દવાનું યુઝ કરો. તો દોસ્તો, આવી રીતે અમે ખેતી કરીએ છીએ. તો ચાલો દોસ્તો, આજે આપણે એની અંદર પણ આવી ગયા છીએ. તો દોસ્તો, તમે જોઈ શકો છો આપણે કપાસ બહુ સારો છે, એના છોડ બહુ મોટા મોટા થઈ ગયા છે. તો દોસ્તો, આપણે જે ફૂલડા છે એની અંદર નર પણ આપી દીધા છે. તો દોસ્તો, તમે જુઓ કે અત્યારે તો બહુ સારું આપણને હવામાન પણ બહુ સારું છે અને વરસાદ પણ આવે છે. તો દોસ્તો, જુઓ કે ચાલો આપણે આગળ વધીશું. અને બસ દોસ્તો, તમે કઈ રીતે ખેતી કરો છો એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો દોસ્તો મને, અને દિલથી એક લાઇક કરવાનું ના ભૂલતા અને બીજા ખેડૂત ભાઈ સુધી વિડીયોને શેર કરજો. તો જય માતાજી દોસ્તો, આજના વિડીયોમાં આટલું જ. એક લાઇક કરવાનું ના ભૂલતા દોસ્તો મારા. ચાલો મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું. તો જય માતાજી. આજે રજા લઈએ છીએ અને લાઇક કરવાનું ના ભૂલતા. જય માતાજી દોસ્તો.